તમારી નાભીમાં વાત પડી છે, એ પૂરી ન કરું તો હું અક્કાની માતાના કહેવું છે ભાવવાળો. તે જો કદાચ આજ બોલીને જઉં છું, આ ચૈતર પૂરો થતા થતા તમે ફેર એવું વિચારશો કે આવો નાવો મોઢવો નાખવો છે, આવો લેખ ન બનાવું તો હું વડનગર અર્જન બારીની અકુની મેલડી ના કહેવું. કલ્પેશ ભોણા મજા ગોવિંદજી ભાઈ, મારું વિસનગર આયુષ છે ભાવવાળો, મારું હુરી પર આયુષ છે. તે કલ્પેશ વિસનગરના ગોધરા મજા કહું છું. હું તમારા મોમાની માતા છું ગોવિંદજી. કિશન પલા મહેમાન આ ફૂલ ઉડાડે છે, આ તારો અતિ કર્મોણો હશે ભાવવાળો. હજી તો અપાર પડી નહીં ના કર્મોણો હશે, પણ જઈને જોવું હોય તો જહુના દિવસ જોઈ આવો લે. હજી ફૂલ કદાચ એવો ને એવો ના બતાવું તો હું વડનગર અર્જન બારીની દારૂડિયા મલકની માતાને ઢોલી.
કુવાને કોઠે આજા સાધુડા પધાર્યા, બેન મન પોણીડા પાવો, બેન મન પોણીડા પાવો, એ કેમ રહીએ મેલડી વિના, કેમ રહીએ? કુવાને કોઠે આજ સાધુડા પધાર્યા, કુવાને કોઠે આજ સાધુડા પધાર્યા, બેન મન પોણીડા પાવો, એ બેન મન પોણીડા પાવો, એ કેમ રહીએ ભુવાજી વિના, કેમ રહીએ? એ કેમ રહીએ માતા વિના, કેમ રહીએ?